વ્રજધામ આધ્યાત્મિક સંકુલ માંજલપુર ખાતે વૈષ્ણવાચાર્ય પૂજ્ય શ્રી વ્રજરાજકુમારજી મહોદય શ્રીના મનોરથ સ્વરૂપે શ્રી પ્રભુ સુખાર્થે કેરી મનોરથ. સંસ્કારી નગરી વડોદરા ખાતે પુષ્ટિ માર્ગીય વૈષ્ણવ સંપ્રદાયનું ગુજરાતનું સૌથી મોટું સંકુલ વ્રજધામ આધ્યાત્મિક સંકુલના પાટોત્સવ નિમિત્તે વૈષ્ણવાચાર્ય પૂજ્ય શ્રી વ્રજરાજકુમારજી મહોદય શ્રીના મનોરથ સ્વરૂપે કેરી મનોરથના દર્શન સાંજે 7 કલાકે ખુલ્લા મૂકવામાં આવ્યા હતા અને મોટી સંખ્યામાં ભક્તોએ કેરી મનોરથના દર્શન કરી ધન્યતા અનુભવી હતી.
ભારતનું પુષ્ટિ માર્ગનું અદ્ભુત, દિવ્ય અને ભવ્ય આધ્યાત્મિક સંકુલ વ્રજધામ સંકુલ, જેની સ્થાપના આજથી 25 વર્ષ પહેલા પૂજનીય શ્રીજીના માધ્યમથી કરવામાં આવી. આ વ્રજધામ સંકુલના અંદર વર્ષ દરમિયાન અનેકવિધ ઉત્સવોનું આયોજન થતું રહે છે. ધાર્મિક, સામાજિક, માનવતાલક્ષી પ્રવૃત્તિઓનું સમય સમય પર આયોજન થતું હોય છે. સાક્ષાત ભગવાન શ્રી ગિરિરાજજી, શ્રીનાથજી, મહાપ્રભુજી આ સંકુલમાં બિરાજે છે. શ્રી યમુનાજી સહિતના અનેક ભગવત સ્વરૂપો આ સંકુલમાં બિરાજમાન થઈને અનેક વૈષ્ણવોના મનોરથોને પરિપૂર્ણ કરે છે. આજે વ્રજધામ સંકુલના પાટોત્સવના ઉપલક્ષમાં દિવ્ય અને ભવ્ય આમૃતોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. ખૂબ મોટી સંખ્યામાં આજે દર્શનાર્થીઓ પણ અહીંયા ઉપસ્થિત થયા છે. આ અમૃતોત્સવના અંદર જે કેરીનો ભોગ ઠાકોરજીને ધરવામાં આવ્યો છે એની પ્રસાદી વૈષ્ણવને તો પ્રાપ્ત થશે જ, પણ સાથે સાથે ગરીબજનોમાં પણ આ આમ ફલનું વિતરણ કરવામાં આવશે.